એવી મજા આવી જાય ને અમુક તો કોમમાં હવે એવા બધા શાંતિથી બધા ભેગા મરીને એવા રતા હતા ને તે બધાને જુદા કરીને મેળ્યા છે અમુક તો. અને જીવણ્યાન તો સેવો હાચવતા સરપંચે ચોરી કરી આ સોમાભાઈને અને નોમ પડ્યું હે જીવનનું. તે જીવને અમુક તો જીવનનું તો મહી નાખી એમ કરે છે. અને પેલા ખેમો જવાબદારી નતા લેતા, ઈવાના નહીં સોરા મિતો હો મિત્ર રે ખબર પડે ને એને દોષમાં એવો ગાલી દીધો ને એને જ જોવાની સરપંચના ઘેર ચોરી કરી. એટલે અમે ઈવાને અમે તો કશું થાય નહીં. અમે સોમભાઈ બધો ઘેર આખા ગામમાં ચોરીઓ થઈ જઈ અને તમે હું જબરાથી તમારા ઘેર ચોરી નહીં થઈ? મને લાગે જો મારા ઘેર ચોરી નહીં થાય ને તો ગામવાળા ખરા ને બધા કહે કે અરે સોમલો હું જબરો છે તો એના ઘેર ચોરી નહીં થઈ. આ સરપંચે જબરા હતા તો એવા ઘેર ચોરી થઈ, સોમલા ઘેર ચોરી નહીં થઈ. એટલે કોક તો સારું કરવું તો પડશે, ના હોય તો કોક કરીને કોક કરવું તો પડશે, વિચારવું પડશે. કોક કરીને ચોરીનો આરોપ ગમે તે ઉપર નાખવો પડશે કે મારા ઘેર ચોરી થઈ જાય એવું. એટલે બધાને લાગે કે સોમલા ઘેરે ચોરી થઈ જાય એવું લાગવું જોવે. સોમભાઈ વૈશી ઉપર ગોમ હોમું કોઈ બહેરામાં મજા નહીં. જો પખરાઈ તો જ્યાં ને તો પરા તૂટી જશે. એના કરતી ઉપરો ગમો અને કોક કરો, નવરા તો બેહી જ ના રહેતા. કોક ના કોક ચોરીનો તો આરોપ નાખવો પડશે ગમે તે ઉપર. સોમાભાઈના ઘેર ચોરી થઈ, હું શું કરું? ના હોય ને તો કહેવું પડશે કે ભાઈ મારા ઘેરે ચોરી થઈ જાય એવી ગામમાં જઈને વલ્લા જઈને કહેવું છે કે મારા ઘેરે ચોરી થઈ જાય, દસ હજાર રૂપિયા રોકડ શોક ઉઠાઈ ગયો, કોને ઉઠાયા એમ કરી બધો ઉપર બગડવું છે. ઓમ પેલો જીવણીઓ ખેમલો ને ગામમાં ચોર તો પેદા થયા છે, ચોર તો એક જ પેદા થયો છે કોઈ આ સોમભાઈ જ. અને ખાલી આ તો નોમ છે જીવન યુવાનું.
ડોશી પાછી હવારમાં હવારમાં અથાઈને ટોકર લઈને નીકળી સોન નાખવા, એટલે કે આપણું સાપરું પડી ગયું કે હોશ કરી આવો, હોશ કરી આવો. આ તને બોગા પડતી હતી તે હોશ કરે એવું છે. સાપરામાં કોઈ છે જોજો, આ બધો લાકડો ભઈ ગયો છે ને કે હોશ કર્યો. આમાં આ સી રીતના હોશ કરવાનું? આ ડોશી પાછું આ સાપરું હોશ થાય એ શેમ લાગે ખબર? આ ચાર થોભલા ઉભા છે ને એમાં એને એવું લાગે છે કે આ સાપરું તૈયાર થઈ જાય એવું છે, પણ એને શું ખબર છે આ જીવન વૈકણ હોશ કરવા આવ્યો છે સાપરું. ડોશી કોઈ દેખાતું તો નહીં ના હોય તો સાપરું ને પેલી થોભલી રહી ને એ જ ભૂઈ નાખી દેવી છે, એટલે બધું સાપરું ભૂઈ.
અમુ વાંધો નહીં આવે, અમુ ડોશીને એવું લાગે નહીં કે સાપરું હોશ કર્યા જેવું છે. અમુ જોયું હો, બે એકી હંગાત થોપલા ભૂઈ પડે. અમુ વાંધો નહીં. હા, અમુ તો ડોશી કંટાળો લાવે નહીં કે
આમાં આ ચોમાસાનો ટાઈમ તો ચાલુ એ થઈ ગયો. ઘરમાં ખરો ને અમુક જગ્યાએ ટાટીઓ લાઈ લાઈન નાખવાનો છે, ના હોય તો તાટપત્રી લઈ આવું બજારમાં જઈને, તો હું છે પેલું ઘરમાં પોણી જોતા આવે છે ને તે બધું બંધ થઈ જાય. અને હું છે બીજી બધી સગવડ કરીને મેલ દેવી છે, દોણા લાઈન મેલ દેવા છે, પછી કરિયાણું લાઈન મેલ દેવું છે. આ તો નહીં અઠવાડિયું હેલી થાય ને તો ઘરમાં સુખ શાંતિ ખાઈ અને બેહી રહેતા ફાવે. આ મુસાળ પાછો હોય શું કરે છે?
આ સાપરું તો હોશ થાય એવું નહીં, પણ આ ડોશીનું જિંદગીનું દુઃખ કાઢી નાખવું છે. ના હોય તો ચાર થોભલા નવા લાવું, ઈંગલો લાવું અને પતરો લાવું અને એવું મસ્ત ઢાળિયું બનાવું ને તે આજીવન જોવું જ ના પડે. આ દર વખત હું લાકડો લાવવાનો, પાછો અધર સડાવવાનો, પાછી તાટપત્રી નાખવાની, વરિયાળી લાવવાની, રોજ રોજ આ બાર મહિને બાર મહિને હોશ કરવાનું. અમુ વાંધો નહીં, અમુ હોશ નહીં કરવું પડે.
વાત સાચી છે, ગામમાં બમણી આવક ચાલુ થઈ જાય છે તારે તો, એટલે
એટલે તારો કહેવાનો મતલબ શું છે? શું છે
ગામમાં ચોરીઓ કરવાની. અને અત્યારે લાકડોનો સાપરો છે ને એ ભાજી ભાજી અને ઈંગલો અને પથ્થરો લાઈન નાખી દેવાનો, ગામમાં મોટી મોટી ચોરીઓ કરવાની.
તાર તું શું સૌકાર છે? તું એ ચોર જ છે કે?
એ મોટું સંભાળીને વાત કરજે જીવણિયા, તો મારું નામ ના લેતો, હું કોઈ ચોર નહીં.
એ
મેલે બોડામાં તો બોડું ફૂટી જાય તારું.
તાર હું એ કોઈ હું એ કોઈ ચોર નહીં. ચોર તો શોકન છે, મને ખબર નહીં હજુ.
હા, અમુ શૌકાર થવાની વાતો કરે નહીં. અત્યાર સુધી ઘરમાં રૂપિયા નતા એટલે આ લાકડાનો સાપરો બનાવતો હતો, અને અમુ લોખંડની ઈંગલો, લોખંડનો પતરો અને સિમેન્ટના થોભલા લાઈન બનાવવાની વાતો કરે. ચોર તો તું જ છે કા બાબુજીના એકલા મોટી ચોરી કરી છે લ્યા લુખા.
અને તે શું ઓછી ચોરી કરી? તે સરપંચ ના ઘેર ચોરી કરી.
એ જીવણિયા, હું તને હો વખત કહી દઉં, મી ચોરી સરપંચના ઘેર નહીં કરી, હું કોઈ ચોર નહીં.
વાત કરું છે તાર હું એ કોઈ ચોર નહીં. બાબુજી ની મેં ચોરી નહીં કરી, તું ચોરી કરી જોઈશે નો મારું આવ્યું છે.
એ જીવણિયા, આ ગામમાં બધી મોટી મોટી ચોરીઓ જે કરે છે ને એમાં તારો જ મોટો હાથ છે, અને આ બધો ઘેર ચોરીઓ તું જ કરી આવું છે.
આ બધાના ઘેર હું ચોરીઓ નહીં કરતો, પણ તું ગામમાં શૌકાર થઈને ફર્યો અને ચોરીઓ તું જ કરે છે, તું જ ફરે છે કે તાણે?
હું શૌકાર થઈને ફરું છું? અમુ જીવણિયા તું ખરો ને આખા ગામમાં શૌકાર દેખાય છે, પણ તને આખા ગામની ખબર હોય છે કુના ઘેર હું ચાલે છે અને કુના ઘેર હું નહીં ચાલતું. એટલે તને આખા ગામની ખબર હોય ને એટલે ટાઈમ નો જોઈ અને પાછો જઈને ચોરીઓ કરી આવું છે.
એ ખેમલા, ખોટું ન માલે નહીં મારું પાછો.
એ જીવણિયા, તું એ તારે મારું ખોટું નામ ના લેતો, નકા મારું મગજ ખરાબ છે તને કહી દઉં.
તારા કરતા ખરાબ મારું મગજ છે.
હજી તને ખબર નહીં હોય, લાફા મેલી જાય ને બધાનો બદલો લીધા વગર નહીં મેલું.
તને ખાલી પાવડા ઓલે આટલી બધી રીહ આવતી છે તો અમન કોકને ચોર કીધું છે તો અમન છે થતું? હા
તાણે હમણાં ચોર કોકને કીધું, અમર કેટલી રે આવતી વાત કરી.
હા, લાયા હોય તો હવ ચોર કે, એમને કોઈ ચોર ના કે.
તું તો કાયમીનો ચોર છે.
બાબુજીનું તું પેરણ લાયો છે તો અંગાથી બાબુજી કહેતા કે વેટી ઉપર મેલી છે તો વેટી છે ઉડી જાય. તારા બાપને કોઈ દાડો નવી ઘરની ઈટ નહીં સોરી અને પાછો પત્ર લાવવાની વાતો કરે છે.
પત્રો તો લાવ્યો એ મારા પૈસાનો લાવવાનો, કોઈ ચોરીના પૈસા નહીં લાવવાના.
હા, તારા બાપની મિલો ચાલે છે કે એટલે
હા, ના ના ના, રાતે પૈસા આવી જાય એટલે રાતે પૈસા પૈસા
શોમા કાકા ભિખારી. હાલો બેજી, હાલો બીજે બે હારું કરી શોમા કાકા, હું તો કહું છું હજી બે હાલો. એક નંબરનો ચોર છે આખા ગામમાં ભિખારી.
એટલે તું એ તું એ શું સૌકાર લે, તું શું સૌકાર હું? તમે બે જણામાંની શિયો પૈસા મારા દસ હજાર રૂપિયા ગુજામાં ઉઠાઈ ગયો કયો? મારા જબ્બાના ગુજામાં દસ હજાર રૂપિયા પડ્યા હતા તે રાતે ઉઠાઈ ગયો, એ દસ હજાર રૂપિયા લાવો.
કાલ તો મને ભાઈ કહેતા હતા તારે બે લાફા મેલે.
તું ભાઈ લે, ઈ પેલા કાર્યાની ચોરી કરીએ ભલા કરી, પણ તી તારા ભાઈ બન્યા ના ઓળખ્યો લે, તી તારા ભાઈના ચોરી કરી. એ કાર્યો ચોર છે પણ આ સોમભાઈ નહીં ચોર.
હા, બી તમારા એકણ હું કર્યું?
તને તો બધી ખબર હે ખેમલા કે સોમભાઈ ની કન શોકન તિજોરીઓ ખબર હે કે જબ્બામાં અમે પૈસા પડી રહ્યા છીએ એટલે કાઢી લેવાના આઈન.
હું તમારા ઘેર શાને આવ્યો?
અમે તું શું આવું છે પણ રાતે તો આવ્યો કે કે તું આવ્યો તો લે તું યાર તને તો શરમ આવી જો. અને અરે જીવણિયા, એટલે તું તો મારો ભાઈ છે કે પેલા ભાવનો દુશ્મન. એટલે આ બાબુજી ની કન તો ચોરી હોક કરી પણ મારા કન કરતા તને શરમ ના આવી, લગર શરમ આપી જોવા.
એ શોમા કાકા, મારું આમાં નામ ના લેતા ખોટું. હું તમારા ઘેર લમણો કર્યો નહીં કે તમારા ઘેર હું આવ્યો નહીં,
પણ જબ્બામાં ની કાઢી જો છીઓ.
મને હું ખબર?
શક પડી જાય છે.
તમે બે જણા નક્કી કરી દો, નકર હું નહીં સોરવાનો. ગમે તે તું હોય કો તો જીવનીઓ હોય. એટલે ખેમલા મી તારો સંગ સોર્યો એટલે જીવનિયાનો સંગ કરીને અને પછી ચોરીઓ કરવાની અને કોઈને ખબર ના પડે ને એટલે પછી દારા લડવાનું, રાતે ચોરીઓ કરવાની. આ જોક આ ગોમરામ બકાવા પેદા એ અમુ હાથ લોબા ના કરતો નકર કાપી નાખ્યો હવે.
એ શોમા કાકા, હું જીવણિયાને મારે કશું લેવા દેવા નહીં. કાલ હવારે મરતો હોય ને તો અત્યારે હાલ જીવણીયો મરી જાય, મોહણમ લઈ જાય બાળી કૂટું.
હા હા, એક્ટિંગમાં તો એક્ટિંગમાં તો તારો નંબર આવે હો, કેવું પડે.
એ શોમા કાકા, મોટું સંભાળી અને ભાઈ શાંતિથી હાથ ઉપાડજો.
અત્યારે જોક અત્યારે ઝઘડા કરે છે ને પાછા ચોરીઓ કરવાની રાતી. આ જોર એક્ટિંગ કરે છે હો.
હું કઈ તમારા ઘેર ચોરી કરી છે? બીજો ઘેર ચોરી કરી છે?
હા હા, ચોરી કરી ચોરી. દસ હજાર રૂપિયા જબ્બામાં ની કાઢી જો મારા.
શરમ આપી દો તમને.
લાય લાય જબ્બામાં ની દસ હજાર રૂપિયા કાઢી જોઈએ.
આખા ગામમાં કોઈ રેદું ભરવા નતો હાલતો, એ દાડ ખેમાઈ ખબરાઈ તું, અને અત્યારે હાલ પોતાના ભાઈને ચોર કહેતા શરમ આપી દો તમને.
એ મારા કશું વાપર નહીં, તું મારા દસ હજાર રૂપિયા લાય. બે જણા ગમે તે લાવ લે.
તારા મોમાની તો પનોતી બેઠી બેઠી, પણ મને તો એવું લાગે છે કે આપણા ગોમની એ પનોતી બેસતી હોય ને એવું લાગે છે. હું તો ઘેર ઘેર ચોર પાછા છે હું તો ઘેર ઘેર.
પાછા કરાય કે ચોરી થઈ ગમો?
લે હજી તો ખબર ને બીજી ના થઈ બાબુજી ના ઈ તાણે પછી.
ઓવો બાબુજી તો ખબર છે વેટી લઈ જશે.
અને આવા ઘેર ઘેર ચોર પાકશે ને એટલે ખાવા વાટકાની ઓર રાખવી પડશે, નકર ટોકરમાં ખાવું પડશે. આ તો લઈ જાય.
અમુક ગામમાં કશું આબરૂ રહી નહીં. ગામના સરપંચ ના ચોરી થઈ, આગેવાન ના ચોરી થઈ.
હગા વાલે વાતો થવા માંડી છે હગા વાલે. હાલ તો છે બાર ગમે જાય જેવું નહીં ભણા કે કે સરપંચ ના ઘરમાં ચોરી થઈ. મારે તો ગામમાં ફરવા જવું છે ને તો છોકરો જોવો છે ને તો કે સરપંચ ચોર પકડવાનો. આમાં મારે કેવું હું છોકરાને
અમે વિચાર કરો, ગામના સરપંચ થઈને આવડા મોટા માણસ થઈને ગામનું છોકરું પૂછે એટલે પટી ગયું ગામમાં આબરૂ પટી જાય.
બીજું કોઈ નહીં ભણા. દશા બેસી દીધા દશા. ગામના માણસોમાં ઠેકાણું ના આવે ને એટલે આવી દશા થાય ગામમાં.
પણ એ તો મામા તમારો વાર રાખવી પડે કે.
આમાં ચિંતા કરવાની જરૂર નહીં પણ સરપંચ ના ચોરી થઈ ને એટલે બધા રાજી થયા હતા. અમુક બાબુજીને થઈ જાય ને એટલે બધા લઈ જશે. અમે
કેમલા તે મને ખવડાવી ના પૈસા લઈ ગયો ને, આઈ ના લઈ ગયો ને,
હા ના કઈ બતાવ્યું મેં એવું કર્યું?
હું કઈ બતાવી લે? તમે ગમે તે કરો, બે જણા મારા પૈસા લેવાના કરો, નકા હું આખા ગામમાં જઈને કેવું છું, નકા કેસ કરી દો.
અરે ભૂલમાં સાહેબ પડી ના જવાય,
એ શોમા કાકા એમ
એટલે
અમારે પૈસા લેવા
નામ એમ નામ કશું કહેતા નહીં. આ તમને કહું,
જબ્બો ખૂંટ, એટલે જબ્બો ખૂંટી ભરાયેલો તો એ તમને બેને જ ખબર છે. અને ચોરીઓ તમે બે જ કરો, તમે બે જ કાઢી ગયા છો,
મારા ઘરમાં મારો જબ્બો ખૂંટી ભરાયેલો હોય છે, હંમેશા કોઈને કહેવા નહીં જતા.
કોઈને ખબર નહીં કે સોમભાઈના ગુજામાં પૈસા હોય, તમને બેને જ ખબર હોય છે.
તમે કોઈને ભાળ્યા? એ જીવણિયા સાચું બોલી દે, શોમા કાકા ઘેર ચોરી કને કરી?
એટલે અમે ચોરી કરી લઈ ગયા? મેં નહીં કરી, તે કરી હશે ચોરી, મને કે નહીં.
હે મી કશું ચોરી નહીં કરી, આ તને કહી દઉં.
એક એક બીજા ઉપર આરોપ ના નાખતા, ગમે તે કઈ મારા પૈસા લેવાન કરો. સમ ચૂપ થઈ જાય એટલે
સાહેબ પોપટ જેવું બોલતા હતા ને ફરી ગયા લે.
ચોરીઓ કરતા પે જો અમુ સોમો કાકો સુધર્યા એટલે આના જો કે ઓને આ જીવન એનો સંગ કરીને અને ચાલુ કરી ચોરી મારા.
એ શોમા કાકા મારું નામ બગાડશો નહીં, તમારો ભાઈ ચોરીઓ કરે છે. બાબુજીના એકનથી ચોરી નહીં કરી.
એટલે ભલે તારા જેના ઈ કર્યું હોય કરજે.
સરપંચ જે પેરણ લઈ ગયો હોય એ માણસ વેઠી લઈ ગયો કે ના લઈ ગયો હોય?
જે કરાય લઈ જવો હોય એ વેચી ના લઈ જવો હોય.
સાચી જ વાત.
હા એ લઈ જો.
સાચી વાત ને? બોલી જો બોલી જો ને સાચું કરાય લઈ જો તો.
હું તો મારા મહેમાન હતા એટલે હું કઢાઈ ખરા ને શીરો બનાવવા લઈ ગયો તો.
એટલે ખેમલા આ સરપંચ હે ને વેટીઓ સોરી દે, પણ આ સોમો કાકો ખરા ને દસ હજાર નહીં સોર.
એ એટલે હું અમાર તો હું ઝાડ ઉપરથી પર તે છોડી દે હું લે અમે.
એટલે મારા મારા જબ્બામાં ની કાઢી જો દસ હજાર રૂપિયા.
હા જો
ઓવા આ બે જણા ગમે તે મોની તો.
એ મારા અમે ઓકળી લોબી કરશો નહીં શોમા કાકા તો કહી દઉં.
એટલે એ બોલે એ અમારી વેટી હું પિત્તળની હતી તે મેં જતી કરી જો અને તારા દસ હજાર આટલું કાઠું પડે હતા તો અમારે તો પચીસ હજાર ની હતી લે.
એટલે પણ સરપંચ મારા તો ખરા ને પરસેવાના પૈસા કોઈ મજૂરી કરીને ભેગા કર્યા છે.
તારા પરસેવાના હતા, હું અમાર પાણી ના હતા.
અરે હઈ ને હાલ દે લે,
અમે થોડા કોઈ મફત ના લાયા હતા લોકોના પૈસા.
આઈ જા ના કે હું કેસ લખાવાનો હું.
એ આ બધા હોપળો હો વાતની એક જ વાત, બીજી વાત કરજો, બાકી ચોરીની વાત આ ખેમા મૂર્છનને ના કેતા, નકર ગોમમાં ગોમમાં જીબ્બુ
કેમ ખેમા મોરચન હું સવકાર થઈ ગયો છે લ્યા? ગામનો ચોર સાહેબ ચોર રહેવાનો.
ગોમમાં જીબ્બુ કાઠું પડી
હું તો
અને એક નહીં, અમે તો બે થયા છો, તણીએ કોઈ સોરવાનો નહીં, તણીએ
જા પાછા.
આ જીવન ગો આ જીવન ગોબર કોઈ ચોરી કરે એવું લાગે
હુડીએ ચલાવવાનો છે.
એ હું તો કેવું આ બે જણને ખરા ને ના માનો ને આ બે બોધી દે લેબરા અને કુટો બરોબર ના હમણાં નાખું મોનું બધું
છે તમને?
એ શોમા કાકા
મેં બેટિયા મોની જહન અને દસ હજાર રૂપિયા મોની જહ.
એ જીવણિયા, જે લીધું હોય આલી દો અને ગામમાં ચોરીઓ કર્યા વગર ખેમોર બે.
એક વિચાર કરો, અત્યાર સુધી રેદું ભરવા માટે ખેમાનું ઘર ધરતું હતું અને અત્યારે દસ હજાર રૂપિયા ખોઈ શરમ આપી દો તમને.
હાય મોજ, હાય મોજ ચોરી કરી મોજ.
આ પેલી કહેવત નહીં કે જે કૂતરાને રોટલો નાખશે ને એ દોમાં આઈને ડૂચો ભરે.
એટલે હું કૂતરો લ્યા
રાશી કૂતરો જ છે ને તારો બાપ,
એ
જતો ના કહું ઊંધો થઈ ગયો હમણાં.
તારો બાપે કૂતરો હતો, તારું આખું કુટુંબ કૂતરા જેવું છે.
આ જોજો આ ચોરીઓ કરે ને મારા ઘેર.
એ તારા કુટી લેવાનું. એ ખેમા, ઈ પટ્ટી મારીને જતો રે, કોઈ વેટીઓ છોડી નહીં દે હો, વર રાખજે પાછો.
ખેમા અમાય
એ સરપંચ, એ દાડ તો પેલા બાબુજી બધા ભેગા થઈને આયા હતા, દાડ હાલી હતી ને વેઠી મારા ઘેર ફરીથી લેવી હોય ને તો આવી જજો, હાલી જો
જો
પણ ગામમાં ઉભો રે કે ઘેર તો કૂતરું એ બહાર જા. ઘેર હું ફોતરું તોડી નાખે, ઘેર હું મોટી ટોપ ફોડી નાખે તું. એ ઘેર હું કરી લે, ઘેર ઘેર આવ, ઘેર ઘેર આવ.
ઘેર આવી લેવી હોય તો ઘેર આવી જજે, આવજે ઘેર, આલી દઉં છું, આઈને ઘેર ખબર પડે.
ઘેર હું મોટો ડોન થઈ ગયો તું.
ઘેર આય કાળિયા રાશી,
એ કણ કે લે,
અરે પણ આય તો ઉભો રહે.
ના ના આય ઘેર, ના અમાય લઈ જજે ઘેર આઈને વેઠી લેવી હોય તો
કાર્યો કર કે ઉભો કે ઉભો હોય,
ઘેર તો હાવ પહા જોયું
બચી આઈ જજે ઘેર, હિસાબ કરવો હોય તો આલી દે.
ઉભો ઉભો હિસાબ કરો ઉભો.
ના ના રોકડા હાથે મળી જા. બચી ગયો, નીકળી જવા દે. કાકા ગોમના બધા ભેગા થયેલા છે, કચુંબર કઈ નાખી મારું. ઘેર આવશી તો પોકી વળ્યો બાકી.
એમ તો શેવી સેપટીઓ પારા છે ગામ વચ્ચે તો ઉભો રહ્યો હે, જે ઉભો રહ્યો.
હોય તો નહીં ઉભો રહે. એ તો એનો બાયણું હોય જ ને તો બાયણામાં પાવર કરો તો એકણ તો નહીં ઉભો રહે, પટ્ટી કરી દે મામા.
ના ના ભોણા, ગરમી તો આવી જ છે, એક દાડો ઉતારી તો નાખવી જ છે ખરા મનથી.
છો જો જો
પણ ઘેર જઈએ છે ને તો અવરું પડે છે. અમે કેસ કરવા તો હલવાઈ જઈએ પાછા ઘેર જઈએ એટલે.
પણ લઈ જશે ને માણસ જોજો લગી રે.
પણ આ સોમલો કહેતો દસ હજાર રૂપિયા જબ્બામાંથી કાઢી ગયા, કદી દસ રૂપિયા તો હતા નહીં ના પહાણ.
અમે એને ખબર.
જીવણિયા સીધી રીતે મોની જાજે નકર હલવાઈ રે હો.
એ સોમલા, તું હેડતો થા ને કમળા ડફણું લેવું પડશે.
તમ તમ હેઠો થાલે.
ઉભો રહેજે, તારે
આ જોજો આ ચોરીઓ
દસ હજાર કાઢી જા.
એ એ આ ટુકડા કાઢી જાય, ખાલી બકાવત નહીં આ ને.
એટલે તમે તો બકાતા ના નહીં ને.
એ એટલે એવું અમે લઈ જઈએ છીએ તારા દા.
તમ દહ લે આ તો લઈ જ જાવ, તમારે હું નક્કી.
એ જો વિચારી બોલ્યા સોમલા, અમારા
એ તારા દસ હજાર ઓલે
એટલે હું તવા નહીં કેતો, તમારે ઘેર ચોરી થાય તો મારા ઘેર દસ હજાર લઈ જાય.
ઘેર ચોરી થઈ ને અમે કંટાળેલા છીએ બહુ.
તારા તો દસ હજાર જાય, પચીસ હજાર ની વેટી લઈ દે લે ટોપી.
એટલે દસ હજાર મફત આવું? આખા ગામમાં કોઈનું સૌકાર મોન્યા જેવા નહીં, ગામમાં બધાય ચોરીઓ કરું અને તું એ સૌકાર નહીં કાર્યા સામે કરું કે લે તને નહીં કેતો, કોઈ સૌકાર નહીં એમ કેવું.
એ કને કહી લે, કને કહે ચોર? જો વિચારીને બોલજે પાછો.
ઓ પાછો અમારે
ઉભો ઉભો આવ્યો.
ઉભો રે, આલુ દસ હજાર રૂપિયા ઉભો રે કે શમ ના હશે?
એટલે દસ હજાર લઈને ધોકા લઈને આવવાનું એટલે બીવાઈને જતા રહી એમ.
અરે બીવાય ને હમણાં હાલવા મોડે, તું હેડવાન કર.
આમાં કેસ કરીને તો હળિયા ગણતો થઈ ગયા હમણાં.
અરે કરી દે, જા કરી દે. આવું હંગાતી આવું.
કરી દેવો, આમ કેસ જ કરી દેવો. ના હવા દેવો હોયથી અમુ વાંધો નહીં. અમુ તો એવું આલ્યું હે ને ગોમમાં પરીકું, એટલે અમુ તો કહે કે સોમભાઈને કોઈ ચોર તો ગણવાનો નહીં. અમે એવું લાગશે કે ના હારું સોમભાઈ નીકળને ચોરી થઈ હે એટલે સોમભાઈ ચોર તો નહીં, એટલે અમુ હેડ છે બરોબર. આમાં મજા જ આવશે ને ગોમમાં લડે લડે જુદા કરી નાખું ને એવું રમણ ભમણ કરી નાખું.
એટલે જીવણિયા ચોરી કરી હોય ને તો મોની દેજો અને કરતા હોય તો ભૂલી દેજો, નકર આટકો જુદો થઈ જાય, વાર રાખજો પાછા.
કોકનું લીધું કોકનું લીધું હોય તો જીવણી આલી દો, નકર જિંદગી તમારી ફેલ થઈ જાય.
તમે તમારી તમારી
લે
એ ભણ્યા, તું તારું કામ કર લે, વચમાં બોલવાની જરૂર નહીં હો. કોઈ અમે ચોર છીએ?
જોજો પાવર જો, જોજો પાવર જો, ચોર જ છે કે એક નંબરનો ગમો.
ઓ
આ એમને મજા કહેવા આવશે ઘેર. ચોરી ના કરી હોય તો કોઈ કહેવા આવે લે ગમવાની?
જીવણિયા પાણીમાં ડૂમચી મારી છે ને તો ઝાર નાસીને બહાર કાઢશું.
એટલે ચોરી કરી હોય તાણે કા ચોરા વૈદાર આવજો હાથમાં. જો ચોરી કરી હશે તો પકડાવું કે મેં? જો તમે તાર તમારા રસ્તા ઓય આવી ગયા મોય.
વાં તો પકડાઈ જાય તો કુલડીઓ જુદી કઈ નાખવી પડે
કુલડીઓ નહીં ભણા, ના હોય તો સિસડી ખાતા કઈ નાખવા પડશે.
અને મોઢા મેં કઈ દોત ના મેલાય, આમ ડુહો કરીને પીવણ પેલી શીસડી તાણ.
એ હું બોલો છો? હું કે છો? હું કયો?
જીવણિયા જે દાડા પકડા હા ને એ દાડા સિસડી ખાતો હશે. અરે
અરે એ ચોરને કહેવાનું, એ મને હું કામ સંભળાવો? તમે તમારું કામ કરો.
તો તને આટલી બધી હને ચટી જાય છે ચોર ના હોય તો?
હાલ મને સંભળાવો છે એટલે મને સટી જ જાય કે તે મને હું કામ સંભળાવો?
તારા સિવાય બીજું કોઈ સા હોય?
તમે ગોમો આખા સંભળાવો, મને એકલા નહીં કહેવાનું.
અલે ચોરી કરી હોય ને રીસ ચડે, ચોર હોય ને રીસ ચડે, થોડો કભી અલે ચોર હોય તો રીસ
એટલે ભોણા અમે ચોર છીએ?
અમે નહીં કેતા, બાબુજી કીધું.
ચડે.
અરે બાબુજી ભાર્યો મને, ભાર્યો ચોરી કરતા ભાર્યો
એટલે આ સુધી બધા ચોર કદી પકડો ના, કદી ભાડ્યો કોઈને?
તો તમે પછી એમનામ શેમ ચોર કયો? તમે પકડો ચોરને, ઓવા સબૂત લઈને આવો.
લ્યો, આ તો સબૂત લાવવું છે એમ.
જો
કશો વાંધો નહીં, સબૂત હાથમાં આવશે એ દાડશો છે જીવણિયા.
આ લોકોની વેટીઓ લઈ જવાની પછી સાબિત ખોલવાનું.
હાલ તારો સામાન છે એટલે તું ડફણો લીધે, પણ તારું તારું ડફણું તારા બોઢામાં મેલવું છે એકદાર. જોજે ભણા, જોજે કેટલો પાવર પાછો.
જો ચોરીઓ કરવાની પચીસ પચીસ હજારની પાછા સેવા થઈ જવાનું બાદશાહ.
જો કે ચોરીઓ બીજા કરી દો છે ને કઈ આવે છે કેવા? આ સોમલોએ મને કહેવા હતું કે ચોરી કરજો. અલ્યા ચોરી કરી હોત તો કોઈ વાયકર ના ઉભો રહ્યો હોત. વાત કરી છું તે આ શિખર ચોરી કોણ કરાય? ચોરને પકડવો પડશે. જ્યાં સુધી એ ચોર પકડા નહીં ને ત્યાં સુધી આપણું નામ આવશે. પણ એકવાર કોઈ એ ચોર પકડી જાય ને પછી વાંધો નહીં, પછી આપણે નિર્દોષ સાબિત થવું. નકર તાંજો સુધી તો આપણને બધા ગોમો ચોર જ કેમ ના હોય તો હું ઘેર જવા દે, કંટાળો આવી ગયો.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.